યુનિકનેસની તમે વાત કરીને બધામાં અલગ અલગ યુનિક કંઈક વસ્તુ હોય છે ને એના કારણે એ બિઝનેસમાં ઉપયોગ કરે તો વધારે આગળ વધી શકે.
જો તમે ઓબ્ઝર્વેશન કરજો GOYANI સાહેબ, તો તમને આમ ખ્યાલ આવશે કે એક વ્યક્તિ જોતા જ આપણને એવું લાગે કે આ વ્યક્તિ આ કામ માટે જ જન્મ ધારણ કર્યો હશે અથવા તો બની છે એવું આપણને લાગે.
હા, થાય.
કોઈ સેવાનું કામ કરતા હોય ને તો આપણને એમ લાગે એટલું દિલથી સેવા કરતા હોય કે એના માટે સર્વસ્વ એ જ હોય, જે બીજા વ્યક્તિ એવું એટલું ન કરી શકતા હોય. તો બિઝનેસની અંદર પણ બિઝનેસ માઇન્ડેડ હોવું ને that is very very important.
hmm.
એટલે તમારું માઇન્ડસેટ એવું છે કે નહીં? કેટલાકનું માઇન્ડસેટ જોબવાળું હોય છે, સલામતી જોવે, મને કેટલા મળે, કેટલા મળે, હા સિક્યોર.
સિક્યોર.
એમાં એન્ટરપ્રિનરશિપ, સાહસિકતા જે કહેવાય એ હોતી નથી.
નથી.
બિઝનેસ એવું છે કે એન્ટરપ્રિનરશિપ છે, being a busy to be a businessman.
Business.
તો એન્ટરપ્રિનરશિપ એ છે કે સાહસિકતા છે કે પહેલાં તમારે રૂપિયો મૂકવાનો છે, પછી એમાંથી વળતર આવવાનું છે. જ્યારે નોકરી કરનાર માણસ એવું વિચારે છે કે હું આ કામ કરું છું એટલું મને પગાર ફિક્સ આવી જ જશે અને આવી જ જાય, હા, તો એને એટલું જ મળે એ કામ પૂરતું.
એટલું જ લિમિટેડ કામ કરવાનું છે.
જ્યારે બિઝનેસમેન છે એની એન્ટરપ્રિનરશિપ છે, એમાં સાહસિકતા છે અને એ યુનિકનેસ એ માણસના બ્લડમાં, સ્વભાવમાં, પ્રકૃતિમાં બધી જગ્યાએ હોય અને એ એને બિઝનેસ કરવા પ્રેરે. એટલે કંઈ નહીં હોય તો નાનામાં નાની શરૂઆત કરીને વ્યક્તિ આ એની પ્રોડક્ટ એવી રીતે એ ડેવલપ કરે, એ યુનિકનેસ જે છે એના સ્વભાવમાં છે, જોતું જવાનું અને ડેવલપ કરતું જવાનું. આ પહેલેથી પ્રી પ્લાન હોઈ શકે એવું ના પણ હોય, પણ એનું વિઝન હોય કે મારે આને કોઈ પણ રીતે સફળ કરવું છે, તો that is what we call is entrepreneurship.
એક્ઝેક્ટલી.
A entrepreneurship દરેકમાં અલગ અલગ રીતે હોય, એટલે ધંધાના પ્રમાણમાં, પ્રોડક્ટ અને સર્વિસીસના પ્રમાણમાં એ એવી રીતે એને ગોઠવે, ડેવલપ કરે અને લોંગ ટર્મ સુધી એ આપી શકે એવું સતત કરતું રહેવું પડે. અને આમાં મહત્વનું તત્વ જો કોઈ હોય તો ઇનોવેશનનું છે. ઇનોવેશન એટલે કંઈક ને કંઈક તમારે નવું સારું એને કરીને આપતું રહેવું પડે, નહીં તો પછી થઈ શકે નહીં.
અને કંઈક નવું પડે.
આપણી જૂની રેલવે હતી એના પ્રમાણમાં અત્યારે વંદે ભારત અને લેટેસ્ટ ટ્રેનો બધી આવી છે, પેલેસ ઓન વ્હીલ્સ મહારાજા, કે આવી ટ્રેનમાં જો તમે પ્રવાસ કરો એનો ચાર્જ બહુ ઊંચો હોય છે, પણ લક્ઝુરિયસ ફીલ થાય.
આવી છે. ઊંચો.
એવી રીતે દરેક પ્રોડક્ટ અને સર્વિસીસમાં તમારે અપગ્રેડેશન, ઇનોવેશન કરીને નવું સારું આપવું પડે.